કેના વાલા આવે કે નહીં? કેવા કોઈ આવે? સુજીત તો જમી લેશે ને અમે તો વાળું કરી લઈશું.
વાહ વાહ. ફેમિલી કેમ છો બધા? બધા મજામાં થઈશો? કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં થઈ. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને જાગીને થઈ ગયો છું ફ્રેશ ને નાસ્તો પણ કરી લીધો છે ને હવે જઈશું આપણે આપણા કામ ધંધે ને વાગી જશે 8. તો હવે થોડી વારમાં નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે ને રાત્રે તો ગયો તો એક દાદાનો વિડીયો શૂટ કરવા માટે, એ વિડીયો આજે આવી જશે અને તમે આ વિડીયો કાલ જોશો એટલે તમારા માટે તો કાલે આવી જશે. તો એ વિડીયો અપલોડ થઈ જશે ને હમણાં આવી પણ જશે, તો તમે જોઈ આવજો ને વધુમાં વધુ એ વિડીયો શેર કરજો મિત્રો, જેથી કરીને દાદાને એનો પરિવાર મળી જાય. આપણે નીકળીએ આપણા કામ ધંધે ને હવે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમને નવું નવું લોકેશન બતાવતો રહીશ. અને સાંજે તો બહુ લેટ થઈ ગયું હતું, મીન કે 11:30 થઈ ગયા હતા. પછી વિડીયો અપલોડ કરીએ તો વાર લાગે ને. તો કાંઈ નહીં, આપણું ટિફિન થઈ ગયું છે તૈયાર. હાલો હવે ટિફિન લઈને ગયા જઈએ આપણે આપણા કામ ધંધે. મમ્મી અમારા આટા માર્યા કરે તો કુછ કામ નહીં હે, ઘૂમતે ही रहते हैं, ઘૂમતે ही रहते हैं.
ટિફિન કોણ કરી દેશ તને?
એ વાત હાચી, પણ ઘૂમતે ही રહેતે હે. ટિફિન થઈ જાય એટલે પછી દઈએ જ, પછી રાજા થઈ જાય, પછી કુછ કોઈ કહેને વાલા ही નહીં હે.
પછી રાજા, કોઈ કેના વાલા આવે કે નહીં? કેવા કોઈ આવે?
ચાલો મસ્ત મજાનું ટિફિન લાવો ને હું જાઉં કામે. હાજે જે 10:30 છાતા ફોન કર્યો,
ક્યાં તો
દામનગરે તો 10:30 છાતા ફોન કરી દીધો.
પછી હુઈ ગયા તા તેમાં આયા તે
હું 11:30 આવ્યો હતો તો હુઈ ગયા તમે બે.
બધા કે રવિવારની
રવિ ફોન ઘુમાડતો હતો, વિડીયો જોવે. ચાલો આપણું ટિફિન આ મમ્મીએ છે ને આપી દીધું છે અને હવે આપણે જઈ. હાલો તો મમ્મી,
ફૂલના શાક ખાજો,
શેનું શાક?
ફુલાવર.
ફુલાવરનું શાક. હું મોનાકા બે ખાઈ લેવું ફુલાવરનું શાક. તો હાલો હવે અમે
ચટણી અમારી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ભેગા ભેગા. તો આ છે અમારે શેરુ અંકલ. ગયા છે કાકાની દુકાને ને કાકા હવે કાક કરે છે જો ને, ટેપલર મારે છે.
ફોર્મ કમ્પ્લીટ થઈ ગયા છે, ટેપલર મારી દઈએ આપણે.
હા, તો ફોર્મ ભરાઈ ગયા છે અને હવે ટેપલર મારી દે. અને ઓલા છે મુનિ બાપુ, અમારા ગામના સંત છે, સંત શ્રી મુનિ બાપુ. એ તો અમારા ગામના જે છે એને તો ખબર જ હશે. અને કાકા મારે છે ટેપલર. તો આપણા કામેથી આવી જશે ને હવે જઈશું થોડી વારમાં ઘરે. ને વરસાદનું વાતાવરણ છે પણ બરોબર જોઈએ એવો આવતો નથી અને તળાવ હજી કઈ ભરાણા છે નહીં.
કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. શું ઘરે ને હવે બેઠો પડે મમ્મી પાસે ને જમવાનું બનાવી નાખ્યું છે. શું જમવાનું બનાવ્યું કંઈ ખબર નથી, પણ હવે ઘરે તો પહોંચી ગયો છું ને હું ને મમ્મી બે બેઠા છીએ. તો હવે થોડી વારમાં ખાઈ લઈએ. હજી તો વાગ્યા છે 7, તો થોડી વાર બેસીશું ને 7:30 જમી લઈશું ને જમીને પછી ચક જઈશું બહાર.
સુજીત તો જમી લેશે ને અમે તો વાળું કરી લઈશું.
વાહ વાહ, ડોશીમાં વાળું કરી લેવાના, અમારે ડોશીમાં વાળું કરવાના છે. તો અમારે કાળેની બધા વીરુમાં સિવાય બોલતા નહીં. કાળે શું કહેવાનું?
વીરુમાં.
અને તું શું કે?
હું વીરુમાં કહું.
બીજું કાંઈક કહેશો ને?
હે?
બીજું કાંઈક?
મોટા મમ્મી.
હા, તો કાળે બેન અમારે મોટા મમ્મી કહે છે, કારણ કે કાળેને અમારે ખાવાના વ્યવસ્થા આવ્યા હોય, કાંઈ નક્કી ન હોય ક્યાં ખાવાનું હોય. કાળીને છે બે ઘર. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.
જો કે આ છોકરો
સરસ, તો મમ્મીએ સરસ મજાનું જમી લીધું છે. તો મમ્મી ખાવાની મજા આવી ગઈ. શું બનાવ્યું?
હે,
કંઈક બનાવ્યું છે ને?
એમાં મરચા બનાવ્યા હતા,
છે ખારીયા.
ખારિયા મરચા બનાવ્યા હતા, તુરિયા, સેવ તુરિયાનું શાક હતું.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ખાવાની બહુ જ. અમે તો વાળો કરી લીધી પેટ ભરીને.
એમ તો
ખાવું પીવું 30 દિન મહિનો.
મમ્મી. તો મમ્મી
વરસાદ કાંઈ આવતો નથી,
વરસાદ તો તમારે કેટલો જરૂર છે એ છે ને?
તળાવ ભરી દે એટલો.
તો મમ્મીએ સરસ મજાનું જમી લીધું છે ને મેં પણ જમી લીધું છે. તો હલો જઈએ બહાર આટો મારવા માટે. તો વીડિયો ઘૂમવા માટે ને હવે હું ને કાકા જઈએ છીએ એક જગ્યાએ બેસવાનું છે, તો બેસી આવીએ અને ઘડીક ત્યાં પણ જવું પડે, વ્યવહારિક કામમાં રહેવું તો પડે ને. એટલે આવી ગયા છે ઘરે ને વાગી ગયા છે 10. તો હવે થોડી વારમાં સુઈ જાય. તો હું ને કાકા ગયા હતા ગામમાં. ગામમાં કાકાને થોડું કામ હતું તો પછી ગામમાં ગયા અને કામ પતાવ્યું ને પછી થોડી વાર રસ્તામાં એક મિત્ર મળી ગયા હતા, ત્યાં બેઠા અને જવાનું હતું બેસવા માટે, તો બેસવા ગયા હતા અને પછી વહી આવ્યા. તો હવે વાગી ગયો છે, બહુ લેટ થઈ ગયું છે ને હવે થઈ ગઈ છે થોડીક મજા, તબિયત બગડી ગઈ છે. તો કંઈ નહીં, વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલે નવા બ્લોગની સાથે, ત્યાં સુધી tata, bye bye, see you, good night. સુઈ જજો વહેલા છતાં, આજે મજા નથી એટલે વહેલા સુઈ જવું જોઈએ. Bye bye.